સાબરકાંઠાના Himmatnagar સહકારી જીન પાસે National Highway ઉપર વેપારીઓએ ચક્કાજામ કર્યો, કારણ કે અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવેની મંથર ગતિએ કામગીરી ચાલુ છે. છેલ્લા 4 વર્ષથી નેશનલ હાઈવેની કામગીરી ચાલુ છે, છતાં હજી સુધી પૂર્ણ નથી થઈ. એટલું જ નહીં, નેશનલ હાઈવેની કામગીરીના પગલે સર્વિસ રોડ પર ડાયવર્ઝન અપાયું છે. આ સર્વિસ રોડ પણ ખખડધજ છે. વેપારીઓના વિરોધના પગલે પ્રશાસન દોડતું થઈ ગયું. હાઈવે ઓથોરિટીના અધિકારીઓ કોન્ટ્રાક્ટર સ્થળ પર પહોંચ્યા અને મામલો થાળે પાડવા બેઠક યોજી. 4-4 વર્ષ થઈ ગયા છે, હજી પણ કામ પૂર્ણ નથી થયું. હાઈવેની કામગીરી ક્યારે ખતમ થશે તેવો સવાલ અનેક વખત સ્થાનિકો પૂછી ચૂક્યા છે, પરંતુ કોઈ જવાબ તેમને મળતો નથી. વેપારીઓએ આખરે કંટાળીને ચક્કાજામ કર્યું, જેથી વેપારીઓને મળવા માટે બોલાવવામાં આવ્યા. હાઈવે ઓથોરિટી, વેપારી અને કોન્ટ્રાક્ટર વચ્ચે બેઠક યોજાઈ. આ સમસ્યાનો જલ્દી ઉકેલ આવે તેવી માંગ કરવામાં આવી.